નમસ્તે વિદ્યાર્થી મિત્રો, knowledge garden માં તમારું સ્વાગત છે. આજે ફરીથી આપણે સંભાવનાના MOST IMP હેતુલક્ષી વિકલ્પો લઈને આવ્યા છીએ, જેમાં એવા એવા વિકલ્પો છે કે જે તમારી બુક્સમાં નથી. હા, અસાઇનમેન્ટમાં ને એમાં આવા બધા જ વિકલ્પો પૂછાયેલા છે, એટલે આપણે એ બધા જ વિકલ્પો સોલ્વ કરશું, જેથી પરીક્ષામાં તમને આવે તો એ પ્રશ્નો તમને આવડી જાય. તો ઝડપથી આપણે જઈએ આપણા પ્રશ્નો તરફ. તો પેલો હેતુલક્ષી છે, કોઈ પણ બે ઘટનાની સંભાવના કયા બે અંકો વચ્ચે હોય? હવે જો અહીંયા પ્રશ્ન થાય કયા બે અંકો વચ્ચે, તો આપણે યાદ આવે 0 અને 1ની વચ્ચે, બરોબર? કે કોઈ પણ બે અંકોની સંખ્યા છે, બે ઘટના છે, બે ઘટનાની સંભાવના તો 0 અને 1ની વચ્ચે. પણ આ ખોટું છે, કારણ કે મેં તમને પહેલા જ કીધું હતું કે સંભાવના હોય એ 0 અને 1ની વચ્ચે નહીં, પણ 0થી 1 સુધીની હોય છે. જો આપણી સંભાવના 0થી 1 સુધીની હોય, 0થી 1 સુધીની હોય, તો આપણે તો પૂછ્યું છે કે કયા બે અંકોની વચ્ચે છે, તો 0થી પહેલા શું આવે? -1, અને 1 પછી શું આવે? 2. એટલે -1 અને 2ની વચ્ચે આવેલી છે, બરોબર? એટલે પ્રશ્ન ખાસ સમજવાના, ખોટી ઉતાવળ નહીં કરવાની. પ્રશ્ન હતો કે કોઈ પણ બે ઘટનાની સંભાવના કયા બે અંકો વચ્ચે આવે, તો 0થી 1 સુધીની હોય તો 0 પહેલા -1 આવે ને 1 પછી 2 આવે, તો -1 અને 2ની વચ્ચેના અંકો આવે, એટલે જવાબ આવશે -1 અને 2ની વચ્ચે. ત્યારબાદ આપણે જઈએ બીજા હેતુલક્ષી તરફ. ત્રણ સમતોલ સિક્કાને આપણે ઉછાળીએ છીએ ત્યારે કુલ કેટલા પરિણામ મળે છે? જ્યારે આપણે દાખલા ગણતા હતા ત્યારે પણ મેં કીધું હતું કે ત્રણ સમતોલ સિક્કાને ઉછાળીએ ત્યારે કુલ 8 પરિણામ મળે છે. ફરીથી હું તમને અહીંયા સાઈડમાં લખીને દેખાડું છું કયા કયા 8 પરિણામ મળે. કાટ કાટ કાટ, છાપ છાપ છાપ, કાટ છાપ કાટ. આપણે એના કરતા હા આવી જ રીતે યાદ રાખીએ, 3 કાટ 3 છાપ, પછી કાટ, પછી બંને વખત છાપ, પછી એને ઊંધું કરી નાખો તો 2 વખત છાપ ને પછી કાટ, પછી પેલા જેમ કાટ છે એમ પેલા છાપ ને બંને વખત કાટ, વળી એને ઊંધો કરી નાખો તો કાટ કાટ ને છાપ, અને પછી છાપ કાટ છાપ અને કાટ છાપ કાટ. આવા કુલ 1 2 3 4 5 6 7 ને 8 પરિણામ મળે. 3 વખત કાટ, 3 વખત છાપ, પછી પહેલી વખત કાટ ને બંને વખત છાપ, એને ઊંધું કરી નાખો તો 2 વખત છાપ ને પછી કાટ, પછી જેમ પહેલી વખત કાટ હતી એમ પહેલી વખત છાપ લખો ને છેલ્લી 2 વખત કાટ લખો, એને ઉથલાવી નાખો એટલે કાટ કાટ ને છાપ, પછી બે છાપની વચમાં કાટ ને બે કાટની વચમાં છાપ. તો આવા કુલ આપણને કેટલા પરિણામ મળે? 8 પરિણામ મળે. પછી અંગ્રેજી મૂળાક્ષરો. અંગ્રેજી મૂળાક્ષરો કેટલા હોય? કોને ખબર છે અંગ્રેજી મૂળાક્ષરો કેટલા હોય? 26 અંગ્રેજી મૂળાક્ષરો હોય, બરોબર? એ 26 અંગ્રેજી મૂળાક્ષરોમાં સ્વર કેટલા હોય? 5, A E I O U. તો અંગ્રેજી મૂળાક્ષરોમાંથી એક મૂળાક્ષર પસંદ કરવામાં આવે, તેવી એક મૂળાક્ષર પસંદ કરવામાં આવે ને તે શું હોય? સ્વર હોય. જો સ્વર હોય તો સ્વર તો આપણા કને કેટલા છે? 5. અને કુલ અંગ્રેજી મૂળાક્ષર કેટલા? 26. તો આપણી સંભાવના શું આવી જોઈએ? 5ના છેદમાં 26. પછી છે પાસાને ઉછાળતા સપાટી પર વિશિષ્ટ અંક આવે. ભાઈ યુગ્મ જોયું, અયુગ્મ જોયું, પછી વિભાજ્ય અવિભાજ્ય સંખ્યાઓ જોઈ. હવે આ વિશિષ્ટાંક શું છે? ખાસ યાદ રાખજો, જ્યારે તમે વિભાજ્ય અવિભાજ્ય કરો છો ને, જો હું અહીંયા કેટલાક આંકડા લખું છું, 1 2 3 4 5 6 7 8 9 10 11, બસ આટલા ગણા હમણાં. તો એમાં જે આ એકડો છે ને એ નથી વિભાજ્ય કે નથી અવિભાજ્ય, એને વિશિષ્ટ અંક કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો, આ આપણો જે આ એક છે એ નથી વિભાજ્ય કે નથી અવિભાજ્ય, એને વિશિષ્ટ અંક કહેવાય. જે કોઈ પાડામાં ના આવે, જેનો અવયવ એક સિવાય કોઈ ન હોય, કોઈ પાડામાં ના આવતો હોય એ અવિભાજ્ય કહેવાય. આપણા બે છે એ અવિભાજ્ય છે, 3 છે એ પણ અવિભાજ્ય છે, કારણ કે કોઈ પાડામાં નથી આવતા. 4 આવે એટલે એ વિભાજ્ય થઈ જાય, 2 દુ 4. 5 કોઈ પાડામાં ના આવે તો અવિભાજ્ય, 6 વિભાજ્ય, 3 દુ 6, 7 અવિભાજ્ય, 8 વિભાજ્ય, 4 દુ 8, 9 પણ વિભાજ્ય, 3 તેરી 9, 10 પણ વિભાજ્ય, 5 દુ 10, પણ 11 કોઈ પાડામાં ના આવે તો એ અવિભાજ્ય. તો આ જે ચોરસ બોક્સમાં છે એ બધી અવિભાજ્ય, જે બોક્સમાં નથી એ બધી વિભાજ્ય. પર આપણો આ એક છે એ કેવો અંક કહેવાય? વિશિષ્ટ અંક કહેવાય. તો આપણી સંભાવના એમ પૂછે છે કે ભાઈ વિશિષ્ટ અંક આવે તેવી સંભાવના પાસાને ઉછાળતા, તો પાસા ઉપર કુલ કેટલા પરિણામ હોય છે? તો પાસા ઉપર કુલ 6 પરિણામ હોય, 6 અંક હોય, 6 ડોટ્સ હોય, બરોબર? અને એમાંથી વિશિષ્ટ અંક કયો છે? ખાલી એક જ છે. પછી જાન્યુઆરીમાં 5 રવિવાર, આવા દાખલા મેં આગલા વિડીયોમાં તમને કરાવ્યા હતા, આનાથી પહેલાના વિડીયોમાં, કે જાન્યુઆરી મહિનો, જાન્યુઆરી મહિનો એટલે જુઓ ટોચ ઉપર આવશે, બરોબર? ટોચ ઉપર આવે છે એનો મતલબ કે જાન્યુઆરી મહિનાના કેટલા દિવસ હોય? 31 દિવસ હોય. હવે એ 31 દિવસને આપણે કેટલા વડે ભાગવાનો? 7 વડે ભાગવાનો. 7 ચોક 28, 29, 30 31, કેટલા વધ્યા શેષમાં? 3 વધ્યા. બધા વાર 4 વખત આવશે, પણ 3 વાર છે એ 5 વખત આવશે. તો આપણી એની સંભાવના કેટલી થશે? તો છેદમાં અંશ છે એ 3 આવ્યો એટલે, સોરી, શેષ છે એ 3 આવ્યો એટલે આપણે અંશમાં 3 અને કુલ વાર 7. જો આવી જ રીતે ભાગાકાર કરવાનો. અહીંયા મહિનાની વાત કીધી છે, જાન્યુઆરી મહિનો કીધો છે, તો જાન્યુઆરી મહિનાના 31 દિવસ એને 7 વડે ભાગવાનો, જે શેષ વધે તો જે ભાગફળ છે તો બધા વાર 4 વખત આવે છે, પણ 3 વાર એવા છે કે જે કેટલી વખત આવે છે? 4ને બદલે 5 વખત આવે છે, એટલે 7માંથી 3 વાર. પછી લીપ વર્ષમાં 53 રવિવાર. હવે વળી લીપ વર્ષ, તો લીપ વર્ષ હવે તો બધેને ખબર થઈ ગઈ છે કે ભાઈ લીપ વર્ષ કેને કહેવાય, બરોબર ને રિયાબેન? હવે લીપ વર્ષ એટલે 366. હવે 366માં 53 રવિવાર, તો એને પણ આપણે 7 વડે જ ભાગવાનું. 7 પચા 35, 36માંથી 35 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 6, 7 દુ 14, વધ્યા 2, શેષમાં કેટલા વધ્યા? 2. તો રિયા બોલો જવાબ શું આવશે? 2ના છેદમાં 7. કારણ કે બધા વાર 52 વખત આવે છે, 53 વખત ખાલી 2 જ વાર આવે છે, એમાં રવિવાર હોઈ શકે, એટલે 7માંથી 2 વાર એટલે 2ના છેદમાં 7. હવે આગળ જોઈએ આપણે દાખલા, આ પૂછી નાખું છું. હવે આગળ જોઈએ. હવે એમ કહેવામાં આવે ધારો કે લીપ વર્ષમાં 2જી ડિસેમ્બર, લીપ વર્ષમાં 2જી ડિસેમ્બરે ગુરુવાર હોવાની સંભાવના. લીપ વર્ષમાં 2જી ડિસેમ્બરે ગુરુવાર હોવાની સંભાવના. હવે જો ભાઈ વરસ લીપ વરસ કીધો છે અહીંયા, બરોબર? પણ અહીંયા લીપ વરસ હોય તો એ ડિસેમ્બર મહિનાના જે શું કહેવાય, ડિસેમ્બર મહિના જે દિવસો હોય છે એમાં તો કાંઈ ફરક પડતો નથી. ડિસેમ્બર મહિનામાં બીજી તારીખ આવશે જ, 2જી ડિસેમ્બર આવશે જ, બરોબર? તો 2જી ડિસેમ્બરે 7માંથી કોઈ પણ એક વાર આવી શકે ને, બરોબર? 2જી ડિસેમ્બરે 7માંથી કોઈ પણ એક વાર આવી શકે. જરૂરી નથી કે 2જી ડિસેમ્બરે ગુરુવાર જ આવશે. સોમવારે આવી શકે, મંગળે આવી શકે, બુધે આવી શકે, ગુરુએ આવી શકે, શુક્રએ આવે, શનિ આવે ને રવિ આવે. તો 7માંથી કોઈ એક જ વાર આવશે, કારણ કે 2જી ડિસેમ્બરના એક ભેગા સાથે 7 વાર નહીં આવી જાય, બરોબર? કોઈ એક વાર જ આવશે, એટલે 7 વાર પૈકી કોઈ એક વાર. પછી તમને પૂછે કે ભાઈ તમારા હાથમાં પેપર છે, બરોબર? તમારા હાથમાં ધારો કે બોર્ડનો પેપર છે, એ બોર્ડના પેપરમાં 80માંથી 73 માર્ક્સ આવે. હા, તો હવે કાજલબેન બોલશે. કાજલબેન હાલો બોલો, બોર્ડના પેપરમાં 80માંથી 73 આવે એની સંભાવના કેટલી? તો કાજલબેને તરત કીધો કે બેન 80 નહીં, કુલ કેટલા આવે પરિણામ? 81 ને 0 થી 80ની વચ્ચે 0 થી 80 એટલે કુલ 81 પરિણામ ને એમાં 73 કેટલી વખત આવે છે? એક વખત આવે છે. હવે નેક્સ્ટ જોઈએ આપણે.
હવે પછી જે દાખલો જોઈએ એમાં કીધું છે કે પી ઓફ ઈ બરાબર 1 માઇનસ 16ના છેદમાં 31, તો પી ઓફ ઈનો બાર બરાબર કેટલા? આવા દાખલા તો કહેવાય નથી ભાઈ છે. જુઓ, શીખીએ, કારણ કે બોર્ડનો નિયમ શું છે કે આપણે એમ લાગે કે આ ચોપડી બહારનો છે, પણ વાસ્તવમાં આ બધું આપણે ભણી ગયા છીએ આઠમામાં, નવમામાં, દસમામાં. થોડીક આપણે કોમન સેન્સ વાપરવાની હોય. હવે જો તમે દસમા ધોરણની અંદર નહીં પણ નવમામાં ને આઠમામાં આ ભણી ગયા છો, દસમામાં અમુક ચેપ્ટરમાં આવે છે. હવે આનો ને આનો ગુણાકાર કરવાનો, 31 એકા 31, બરોબર? આ 31, 31 એકા 31, 31 એકા 31 માઇનસ 16 અને છેદમાં પાછા 31, 31 એકા 31, 31 માઇનસ 16 ને છેદમાં પાછા 31. હવે જો 31માંથી 16 બાદ કરો તો કેટલા રહેશે? 15, 15ના છેદમાં 31, બરોબર? એટલે કે આપણો પી ઓફ ઈ કેટલો આવ્યો? પી ઓફ ઈ ઇનડાયરેક્ટલી કેટલો કહે છે? 15ના છેદમાં 31 કહે છે, પણ તમને મૂંઝાવા માટે આવી રીતે લખેલો છે. 31 એકા 31, 31માંથી 16 જાય તો 15, 15ના છેદમાં 31. જો પી ઓફ ઈ 31 હોય તો પી ઓફ ઈ નો બાર કેટલો હોય? હવે આમાં બીજી જાજી ગણતરી કરવાના બેસાય અને બાદબાકી કરવા એના બેસાય. જો કુલ પરિણામ કેટલા કહી દીધા છે અહીંયા? 31. 31માંથી 15 છે પી ઓફ ઈ છે, તો બાકીના 16 હોય એ શું હોય? પી ઓફ ઈ નો બાર હોય, કારણ કે 15 ને 16 જ 31 થાય, બરોબર? તો તમે ડાયરેક્ટ લખી શકો, ખાલી એકવાર આને સાદુરૂપ આપી દેવાનો કે 31 એકા 31, 31માંથી 16 જાય 15, 15ના છેદમાં 31. જો પી ઓફ ઈ બરાબર 15ના છેદમાં 31 હોય તો કુલ પરિણામ અહીંયા કઈ છે 31, એમાંથી ઈ ના 15 છે, તો બાકીના 16 કેના હોય? પી ઓફ ઈ ના 12 ના હોય. અને તમને એમ ન કરવું હોય તો તમે આ સૂત્રથી રફમાં કિંમત શોધી શકો છો કે પી ઓફ ઈ વત્તા પી ઓફ ઈ નો બાર બરાબર 1. આ સૂત્રમાં કિંમત મૂકીને પણ તમે જવાબ શોધી શકો છો. હવે આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, ઘણી બધી વાર પૂછાય એવો છે. હવે આપણે જોઈએ એના પછીનો દાખલો, એ જ ટાઈપનો બીજો, કે પી ઓફ એ બરાબર 3ના છેદમાં 4, તો પી ઓફ એનો બાર બરાબર કેટલા? હવે જો અહીંયા પણ એ જ પ્રશ્ન થયો. હવે જો હમણાં કર્યો તો એ જ ટાઈપનો છે, તો હવે તો આવડવો જ જોઈએ. કુલ પરિણામ કેટલા છે? 4 છે ને? તો આ પી ઓફ એનો બાર બરાબર કુલ પરિણામ તો 4 છે, એમાંથી 3 તો આ આવી ગયા, તો બાકી કેટલા હોય અહીંયા? 1 હોય છે ને? ઝડપથી થાય એવા છે, કોઈ પણ ગણતરી વગર ફટાફટ. પછીનો વળી એક લીપ વર્ષવાળો આપણે લઈ લઈએ. તો લીપ વર્ષમાં આપણે લેશું કે લીપ વર્ષમાં ફેબ્રુઆરીમાં લીપ વર્ષમાં ફેબ્રુઆરીમાં 5 શનિવાર. હવે લીપ વર્ષ હોય ને ફેબ્રુઆરી કે અને 5 શનિવાર, તો આપણે ખબર છે લીપ વર્ષ હોય તો ફેબ્રુઆરીના કેટલા દિવસ હોય? 29. 28 નહીં કરવાના, કારણ કે લીપ વર્ષ કીધું છે. 7 ચોક 28, કેટલા વધ્યા? 1. એટલે કોઈ પણ એક વાર છે 7માંથી એ 5 વખત આવે, એમાં શનિવાર હોઈ શકે. એટલે આપણો જવાબ શું આવે? 1ના છેદમાં 7. પણ હમણાં મેં જે તમને દાખલા કરાવ્યા ને એના જેવો જ આ એક દાખલો બીજો છે. આ ભૂસી નાખું છું. તમે આ બધી રકમ વિડીયો જુઓ ત્યારે ઉતારતા આવજો, તો તમને નોટમાં એક પડી હશે તો તમને કામ આવશે આ બધી રકમ. હવે પી ઓફ એ જેમ પી ઓફ એનો બાર બરાબર 3 જેમ 5. હવે અહીંયા કને તમે શું કરવાનું, આપણે કીધું છે કે તો પી ઓફ એ શોધો, તો એ 3 જેમ 5 છે ને, તો આનો અર્થ શું થયો કે કુલ પરિણામ એટલે આ બંનેનો સરવાળો થાય. હવે એમાં પી એની વેલ્યુ કેટલી છે? 3, અને કુલ પરિણામ તો 5 ને 3 8. તો અહીંયા કને આવી રીતે લખાશે, કારણ કે આ પી ઓફ એ 3 જેમ 5 કીધા છે તો પી ઓફ એ થાય 3ના છેદમાં 8. હવે 8માંથી 3 તો પી એ થઈ ગયા, તો બાકીના કેટલા હોય? પી ઓફ એનો બાર કેટલો હોવો જોઈએ? તો કેટલા આવશે? 5ના છેદમાં 8, બરોબર? એટલે એક આવશે 5ના છેદમાં 8 ને એક 3ના છેદમાં 8. આપણે પી ઓફ એનો કીધો છે તો 3ના છેદમાં 8. તો અહીંયા આપણે આ બેનો સરવાળો કરવાનો. તો હવે તમને સમજાણા હશે આવા સરસ મજાના અવનવા બધા જ વિકલ્પો હેતુલક્ષીમાં મને જેટલા પણ ઇમ્પોર્ટન્ટ લાગતા હતા એ બધા જ મેં તમને અહીંયા ગણાવ્યા છે. હજી પણ વિભાગ ડીમાં બે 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 હેતુલક્ષી, આ સોરી, બે બે સંભાવનાના દાખલા પૂછાતા હોય છે. અને જો એની અંદર તમને જનરલ ઓપ્શન હશે તો તમે બે દાખલા ગણો તો એના તમને 8 માર્ક્સ મળી જતા હોય છે. તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે વિભાગ ડીમાં કઈ કઈ ટાઈપના દાખલા પૂછાય છે એનું રિવિઝન કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને એક વાત અત્યારે હું તમને જરૂર કહીશ કે જો તમને મારા વિડીયો ગમતા હોય તો બને એટલા 10મા ધોરણના વિદ્યાર્થીને શેર કરજો, જેથી કરીને ઘણા બધા વિદ્યાર્થીઓને ગણિતનું લાભ મળે, વિજ્ઞાનનું લાભ મળે, કારણ કે વિદ્યાદાન એ મહાદાન કહેવાય છે. તો તમારી આજુબાજુ રહેતા હોય, તમારી સાથે ભણતા હોય એવા દરેક જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને તમે મારા આ વિડીયો મોકલશો. એની સાથે જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે.